જય માતાજી મિત્રો, તો આજ આપણે ફરીથી નવી ચેલેન્જ સાથે આવી ગયા છીએ. તો મિત્રો, અમારી ચેલેન્જ છે દોયડા કૂદ. જે બધા ટાઈમિંગ લે એ વિજેતા ગણાશે અને જો બેના વચ્ચે ટ્રાય પડે તો એમ કે બેના ટાઈમિંગ સરખું થાય તો બેના વચ્ચે ટ્રાય થાય, એમાંથી જે જીતે એ વિજેતા ગણાશે. તો આપણે દોયડા કૂદ લઈ લઈએ. આપણે જોઈ લઈએ કે આ રીતનું દોયડા કૂદ કૂદવાની. આપણે આવી તો ભાઈ હેડો.
આ દોડે કૂદવાનું છે. આપણે કદાચ જણાવશે કૂદ્યા છે તમે તો આજે દોડું રાખવાનું છે, બે જણા હલાવશે.
હા
અમાર વાલા કાકો પેલા ટ્રાયલ જ કેવું કરે જોઈએ.
હા, તો મિત્રો જો આ રીતનું હોય પછી આપણે સ્ટાર્ટ કરીએ. ઉભો રે, ઉભો રે, ઉભો
થોડું ટૂંકો રાખો તો તમારે બેને મેળ આવે.
સાઈડ આવતો રે. મને પણ આ જમણો હાથ મારવા આવે ને એટલે મને નહીં ફાવે.
તો પછી
1 2 1 3. આ રીતનું હોય એટલે જે ઓમાં બધા ટાઈમ લેશે એ વિજેતા ગણાશે અને ટાઈમિંગ સરખું થાય તો બંને વચ્ચે ટ્રાય થાય. તો મિત્રો ચલો આપણે હવે ચેલેન્જ ચાલુ કરીએ. તો પહેલો નંબર,
પાકે દોડો ડકા આઉટ.
પહેલો નંબર હું આવું મિત્રો.
હા, તો પહેલો નંબર આપણે ભોપા કાકાને આપીએ છીએ. તો ચલો ભોપા કાકા, કેમેરો બીજાને આપી દો અને તમે આવી જાઓ જગ્યા ઉપર.
કેમેરામેન જમા મેનેજર રહે. લેવાનો
તો મિત્રો ચેલેન્જમાં થોડો ફેરફાર કર્યો. અમારા માણસો એમ કહે કે અમે તમે આગળથી દોરી ફેરવો ને એમાં અમને ખબર નહીં પડતી દોરી પાછળથી આવે, એટલે આપણે દોરી ફરીથી ફેરવવાનું રાખ્યું, પાછળથી દોરી ફેરવવાની.
આગળથી આગળથી ફેરવવાને,
હા, આગળથી દોરી ફેરવવાની.
એટલે
એટલે
મારું પગમાં ચચરા, હું તો ચપ્પલ પહેરીને કૂદું.
જોઈએ ફરીથી આપણે ટ્રાય, બધાને ફરીથી ટ્રાય આપીએ.
એ ઘરે તું ચપ્પલ અંગત આપણે દોયડે કૂદતા ને તો આગળથી જ કૂદતા હોય બધા.
તો ચેલેન્જ જોતા રહેજો, કોણ વિજેતા થાય જોજો.
ચપ્પલ ના કૂદાય.
ચલો રેડી.
રેડી. પપ્પા કાકા આગળ આવી જાઓ.
આપણે તો ચંપલ જ લેવાય, પગમાં ચતર
ક્યાં પાછળથી
તો પપ્પા ભાઈ આમ ભાઈ તો ભાઈ
તમારે મોટું આમ મુખવાડે આમ કરવાનું મારી યાર, કેમેરા વાળા ના બદલાવો.
કેમેરા
કેમેરા વાળા ના બદલાવો, ના મેળ આવે યાર.
પાછળથી આગળ લવાય.
હેડ, હેડ.
વચ્ચે બોલ બોલ કરી દીધા કેમ તને કુટાડવા આવીએ.
ચલો 1 2 2 3.
ત્રણ ત્રણ ત્રાણું.
3 સેકન્ડના 93 પોઈન્ટ
લે બોબા ભાઈ પકડો મોબાઈલ અને કૂદવા આવે છે ડૂબો કાકો. ડૂબો કાકા આવી જોડો સીધા કે તો થાકે બે રાઉન્ડ કૂદે
3 93 યાદ રાખજો, 3 સેકન્ડ.
બે રાઉન્ડ કૂદે થાક લાગે. લે એ વિજેતા, વિજેતા.
મેલ ભોય મેલતા પણ મેલતા ફોન
ત્રણ ત્રાણું.
એ યાદ છે મને, 3 93.
પણ ફોન
યાદ છે યાર, નહીં લખો હેડો.
ફોન મૂકીને આવ્યો તો
ના અરે
એક
1 2 3.
ત્રણ.
ઢીલી પડે તો દોરી વ્યાધોડા એટલે ટાઈટ અમે થઈ જાય. 3 73 5 93.
3 73 5 3.
ચલો રેડી, 1
રેડી.
ફૂમતાજી આ બધા ફૂમતાજી,
2 3.
હવે કેમેરામેન મનથી ભોપો કાકો
હા યાર, આવું યાર,
3.
અને આવશે આપણો વાલો કાકો.
આવું ના ચાલે.
હું ના ચાલે તારી મિસ્ટેક બકા, અમે તો અમારી રીતે જ.
લેડો
પણ પેલું સારું હતું આગળ, આ તો યાર ભૂલી ગયો હું.
ફૂમતાજી આ બધા.
લે આપણો તારે કેમેરો ચલો અને
ના ચાલે,
કોના કેટલા હતા?
વાલો કાકા આવી જાડો કૂદવા.
3. 3
ત્રણ ત્રણ પોત તોતેર નવાના.
3.
ગીગા તા કૂદવા આબુ.
ના, હું ભૂલી ગયો, ના ચાલે, મને રાઉન્ડ આલો યાર.
આપણે ગીગો આવી જાય
તમને વાટી પડશે પછી પાછળ હતા એટલે ખબર પડે. બે બે આઠ ખબર પડે કે બે છે.
નહીં, ના કરતા પાછળ મજા આવે. આગળ દોડું નહીં મજા આવે, પાછળથી દોડવું આવે તો પાછળ આ તો
પાસે દોરી કૂદા ને
1 2 3.
વાલો કાકો જ્યાં
વાલો કાકા છે 2 સેકન્ડ.
એ દોરી આગળથી આવે, આ દોરી પાછળ.
હું યાર ભૂલી ગયો તો મને રાઉન્ડ આલો.
ના ભૂલવા ના તઈને તઈને રાઉન્ડ હાલે.
અમારને નહીં ગયું.
ચલો 1 2 3. ચલો 10 31. તો ભાઈ
અમાર પગે યાર અડી જતી હતી.
હું ટ્રાય કરું. જીતવું નહીં પણ હું ટ્રાય તો કરું. મને ખબર કે હું નહીં કૂદી શકવાનો. હું પહેલાંથી જ હાર માની લીધી હે.
લેડો તો આપણા વિપુલભાઈ આગળ પાછળ
હા, હજી તો લાવ મારે.
લેડો.
મને ખબર હતી કે હું. તો મિત્રો જય માતાજી. તો વિજેતા બન્યા છે આપણે વિકો કાકો. તો ફ્રેન્ડ આપણે વિકા કાકાને આપી દઈએ 100 રૂપિયાના. ચલો વિકા કાકા, તમારું 100 રૂપિયા એના.
તો મિત્રો આપણે ઘણા દિવસે પાછ 100 રૂપિયા જીત્યા છીએ. હમણાં તો નતા જીતતા, હમણાં ચેનલ વિડીયો ઓછા બનાવ્યા હતા. તો મિત્રો આ પૈસાનો અમે વાપરશું નહીં, વાપરી ખાવ.
આ મેં તો પહેલાંથી જ હાર માની લીધી હતી કે હું જીતવાનો નહીં, તો મેં ટ્રાય કર્યો.
કેમ કે ભાઈ પહેલે એક પગે ઇન્જર્ડ છે થોડું, એને તકલીફ છે એટલે કૂદી નહીં શકતો. તો મિત્રો આજના વ્લોગનો આજના ચેનલ વિડીયોમાં આટલા સુધી. હવે નવા વ્લોગ સાથે મળશું, નવા વ્લોગ સાથે, નવા ચેનલ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.